ગોંડલની ધોળકિયા સ્કૂલની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા કિશોરનું ઝાડા ઉલટીથી મોત સંચાલકોની બે દરકારી બહાર આવી નમસ્કાર ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મહત્વના સમાચાર ગોંડલની ધોળકિયા સ્કૂલમાં હોસ્ટેલમાં રહીને ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા માળિયા હાટીના સત્તર વર્ષના કિશોરને ઝાડા ઉલટી થયા બાદ તેનું મોત નીપજતા બ્રહ્મ સમાજ રોષિત બન્યો હતો સ્કૂલ સંચાલકો દ્વારા યોગ્ય સારવાર અપાઈ ન હોવાના આક્ષેપ સાથે બ્રહ્મ સમાજ દ્વારા બનાવની તપાસ કરી ધોળકિયા સ્કૂલના જવાબદારો સામે પગલાં લેવા અને ફોરેન્સિક પીએમની માંગ કરતા કિશોરના મૃતદેહને રાજકોટ ખસેડાયો હતો બનાવની કરુણતા એ હતી કે મૃતક કિશોર બે બહેનો વચ્ચે એકનો એક ભાઈ હતો રક્ષાબંધનના આગલે દિવસે જ ભાઈનું મૃત્યુ થતાં પરિવારમાં કાળો કલ્પાંત છવાયો હતો અને હોસ્પિટલમાં હૈયાફાટ રુદનથી શોક છવાયો હતો પ્રાપ્ત વિગત મુજબ મૂળ માળિયા હાટીના અને હાલ ગોંડલ ધોળકિયા સ્કૂલમાં હોસ્ટેલમાં રહી ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા શ્યામ લલિતભાઈ પાઠક ઉંમર સત્તર વર્ષ ને સવારે ઝાડા ઉલટીની અસર થતા ધોળકિયા સ્કૂલના હોસ્ટેલ સંચાલક દ્વારા ગુંદાળા રોડ પર આવેલી શ્રદ્ધા હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી ત્યાં દવા અને બાટલા અપાયા બાદ હોસ્ટેલ પરત કરાયો હતો

હોસ્પિટલ ખાતે સેવા આપી રહેલા શિવમ સાર્વજનિક સમાજ ના પ્રમુખ જીતુભાઈ અને માહોલ આવી હતી બ્રહ્મ સમાજ દ્વારા શામના મૃત્યુ અંગે ધોળકે સ્કૂલના જવાબદારો સામે આકરા પગલા લેવા માંગ કરી અન્યથા ઉગ્ર આંદોલનની ચિમકી અપાઈ છે રિપોર્ટર અફઝલ પરીય ગોંડલ

પેરેન્ટ્સને કાલે બપોરે ફોન કરેલો છે અમારી પાસે અડધી કલાકના ટાઈપ અડધી કલાકની અંદર એ લોકો જાઓ અથવા રાજકોટમાં જાઓ તો સારા સારા ડૉક્ટર પાસે આવી જ્યારે ત્યાંથી લોકોએ કહેવામાં આવ્યું કે ભાઈ આમની તબિયત વહી ગઈ છે એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલવાળાએ તાત્કાલિક સ્કૂલેવા હોસ્પિટલે લઈ ગયા ક્લિનિકે જે ચલો હોસ્પિટલ હતું બીજી ખાલી ક્લિનિક હતું શ્રદ્ધા ક્લિનિક ક્લિનિક પાસે જઈ ગયા એની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વખતે ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે રિપોર્ટ કંઈ નથી એક જાતનો પછી પેશન્ટને ડાયરેક્ટ પાછા હોસ્ટેલ હોસ્ટેલથી એના પેરેન્ટના જે આવી રીતે તમારા છોકરાને તબિયત બગડી ગઈ છે અને પરમ દિવસે એટલે કે સોમવારે પાછી મંગળવારે પાછી એક્ઝામ છે તમને કોઈ પણ જાતની રજા આપવામાં આવશે નહીં એટલે તમારે ગમે ત્યાં હાજર રહેવાનું રહેશે એટલે એક દિવસ માટે માસી હતી આ મારા બનેલી છે મારા જીજાજી છે છે અને મારા જીજાજી તે પ્રોપર ગોંડલ મારી છે તમારા જીજાજી મારા ભાઈને કીધું કે કામ કરો તમે જાઓ અને એને અતિ હોસ્ટેલેથી લઈ આવું એટલે ભાઈ એ હોસ્ટેલે ગયા ગેટ પાસ બનાવ્યું ત્યાંથી રજા આપી રજા આપવા પછી સ્પેશન એટલે કે મારા ભાઈની કમી કેટલી ખરાબ હતી ને માન મારા લોકોએ ઘરે પહોંચાડ્યો ઘરે પહોંચાડ્યા પછી એને જોઈશું કે ભાઈ કઈ રીતે શું હતું એની એવું કીધું છે કે ભાઈ મને ચાર દિવસની તબિયત ખરાબ છે ચાર દિવસની તબિયત મારી ખરાબ હતી

તો આરામ કરવા માટે લાંબા થયા કેટલી વારમાં દસ મિનિટમાં પાછી તબિયત બગડી એટલે દસ મિનિટ ઘરે રોકાણ અને તાત્કાલિક પાછા દવાખાને કયા દવાખાને કે જે લોકોએ થોડોક સ્કૂલ વાળા જે શ્રદ્ધા ક્લિનિકમાં સર્વિ ટ્રીટમેન્ટ કરાવી હતી એ ટ્રીટમેન્ટની અધૂરી હતી શું કરાવી હતી એ લોકોને જ ખબર છે એટલે તાત્કાલિક અમે લોકો સીધા ન્યા લઈ ગયા અમે લોકો આ શ્રદ્ધા ક્લિનિકમાં તો શ્રદ્ધા ક્લિનિકમાંથી જોબ એવો આપવામાં આવ્યો કે આજે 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 રવિવાર છે એટલે કોઈ પણ ડૉક્ટર આજે અવેલેબલ છે નહીં એટલે શ્રદ્ધા ક્લિનિકની બાજુમાં એક નાનકડું મેડિકલ છે શ્રદ્ધા મેડિકલ એ શ્રદ્ધા મેડિકલ વાળા ભાઈ એમ કીધું છે કે આજે ડોક્ટર અત્યારે અવેલેબલ નથી એટલે ભાઈ એના હાથમાંથી ફોન જટી લીધો અને એને કીધું કે ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે પેશન્ટના મોઢામાંથી ફેન્ટ નીકળવા માંડ્યા હતા ઉલટી થવા માંડી હતી એના કપડાં આજની તકે હજી એના કપડાં ઉલટીવાળા છે એટલે તાત્કાલિક ડોક્ટરે કીધું એક કામ કરો તમે એને પ્યુર આવી દો અને એક નાનકડી દવા આપો છો દવા લખી દો હું આજે એક અવેલેબલ નથી કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું એનો મતલબ એમ કે એના માટેની રવિવારનો હોલીડે એના માટે ઇમ્પોર્ટન્ટ હતો પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નહોતી એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા ત્યાંથી તો કોઈ બહારથી જ ના પડતી હતી કે ડૉક્ટર અવેલેબલ નથી એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ એટલે એના પછી એક આપણે ગોંડાની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડિકલ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને જ્યાં નું આખું ઇસીજી રિપોર્ટને બધું કરાવ્યું ઉપર ઇમરજન્સી એડમિટ કર્યા ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ આમને તમે કે કરી અવનવા સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ને હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યુઝ ફેસબુક ના માધ્યમથી પણ જોવા મળશે તો ફોલો કરો ગુજરાત ન્યૂઝ પેજ ને